મિત્રો, અત્યારે સત્તરિયાવાડીમાં સવારમાં ફરતી લાઈનમાં હરાજી શરૂ છે. સફેદ કાંદાની 45,000 કટ્ટાની આવક થઈ છે અને અત્યારમાં તાજા બજાર ભાવ 235 રૂપિયાથી લઈ અને 260-65 રૂપિયા સુધીના ખુલ્યા છે. હજી એક્સપોર્ટનો માલ આવ્યો નથી મિત્રો. જો એક્સપોર્ટનો વકલ ખુલશે તો શું ભાવ પડશે તે આપણે જરૂર બતાવીશું મિત્રો. તમે અમારી સાથે વિડીયોમાં બના રહેજો મિત્રો. જો તમે અમારી બજાર ભાવ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ચાલો મિત્રો, તો આપણે હજી લાઈવ બજાર ભાવ જોવાનું શરૂ રાખીશું.
ભાઈ 50 કિલો મોણ પર હાલો ભાઈ.
60 રૂપિયા, 50 રૂપિયા બોલો કોઈ, 50 50 રૂપિયા બોલો કોઈ, 50 50 રૂપિયા, 250 50 રૂપિયા આપણા 51 52 53 54 55 55 રૂપિયા બોલો કોઈ, 55 55 રૂપિયા, 56 56 રૂપિયા, 57 57 રૂપિયા, 57 57 રૂપિયા બોલો કોઈ, 58 58 રૂપિયા બોલો કોઈ, 58 58 રૂપિયા, 58 ભાઈ, 58 59 59 રૂપિયા બોલો કોઈ, 59 રૂપિયા બોલો, 60 60 રૂપિયા બોલો, 60 60 રૂપિયા બોલો કોઈ, 260 60 રૂપિયા બોલો કોઈ, 60 60 રૂપિયા ભાઈ બનો ભાઈ ગણી હાલે તો
અનુબાલો સુપર છે હો, મોણ પરનું છે લો.
60 રૂપિયા બોલો કોઈ, 60 60 રૂપિયા બોલો કોઈ, 60 60 રૂપિયા, 60 ત્રણ વાર ઉત્તમ ગુણ 60 રૂપિયા.
260 રૂપિયા,
260 રૂપિયા ઉત્તમ ગોળ.
46 48 48 49 51 51 રૂપિયા બોલો કોઈ, 51 51
47.
ઉપર હાલો ભાઈ,
રૂપિયા, 251 51 રૂપિયા બોલો કોઈ, 51 51 રૂપિયા, 52 52 રૂપિયા ભનુભાઈ 52 ચાર આ 53 53 રૂપિયા બોલો કોઈ, 53 53 રૂપિયા, 53
53.
ઉપર હાલો,
53 રૂપિયા, 56 55 55 રૂપિયા બોલો, 55 55 રૂપિયા, 56 56 રૂપિયા, 56 56 57 57 રૂપિયા, 58 58 રૂપિયા, 58 58 રૂપિયા
55. 57.
હાલો ભાઈ, ઉપર છે.
બોલો કોઈ, 58 58 રૂપિયા, 59 59 રૂપિયા, 60 60 રૂપિયા બોલો, 260 61 62 63 64 63 રૂપિયા બોલો કોઈ, 63 63 રૂપિયા, 63 63
એક વાર એક
હાલો હાલો,
રૂપિયા, 63 હાલશે ભાઈ, 63 રૂપિયા મરુભાઈ બોલો, 63 રૂપિયા, 64 64 રૂપિયા બોલો, 65 65 રૂપિયા, 65 66 66 રૂપિયા, 66 કાંઠે આવી ગયો તો આ કે છે
60 કરો, 60 કરો.
266 રૂપિયા,
60 થેલી ભાઈ 51 રૂપિયા બોલો કોઈ, 52 52 રૂપિયા ભાઈ, 52 52 ભાવેશભાઈ 52 છે, 52 રૂપિયા બોલો કોઈ, 52 52 રૂપિયા બોલો કોઈને, 52 ભાઈ, 52 રૂપિયા બોલો કોઈ, 52 52 રૂપિયા બોલો, 52 52 રૂપિયા, 52 ત્રણ વાર ઉત્તમ 52 રૂપિયા
ભાઈ સુપર માલ હાલો ભાઈ. હાલો ભાઈ સુપર માલ છે ભાઈ ઉત્તમ ઉત્તમ.
252 રૂપિયા, 252 રૂપિયા,
39 રૂપિયા, 40 40 રૂપિયા બોલો, 41 41 રૂપિયા, 41 41 રૂપિયા બોલો, 41 41 રૂપિયા, 41 ત્રણ વાર એમ કે ભાઈ
241 રૂપિયા,
ભાઈ 51 રૂપિયા. ચાલો આના કેટલા વધના ખોલા 51 બોલો, 40 40 રૂપિયા બોલો, 40 40 રૂપિયા, 40 41 41
હાલો ભાવેશભાઈ.
28 ચાલે, 28. હાલો ભાવેશભાઈ, હાલો.
41 42 42 રૂપિયા બોલો, 43 43 રૂપિયા, 43 43 44 44 રૂપિયા બોલો, 44 રૂપિયા, 44 ભાઈ 45 45 રૂપિયા બોલો, 46 46 રૂપિયા, 46 46 47 47 રૂપિયા, 47 હા 47 રૂપિયા બોલો, 48 48 રૂપિયા બોલો, 49 49 રૂપિયા બોલો, 50 50 રૂપિયા બોલો, 250 ત્રણ વાર ભાઈ
28 ચાલી, 28. હાલો, સુપર છે ભાઈ.
250 રૂપિયા,
45 રૂપિયા
250 ભાઈ.
45 રૂપિયા બોલો, 45 રૂપિયા રૂપિયા બોલો 45 45.
245 રૂપિયા.
35 રૂપિયા બોલો 35 ભાઈ 35 રૂપિયા બોલો 35 35 રૂપિયા હો ગયા હે પક્કા હે 35 રૂપિયા બોલો 35 35 રૂપિયા 36 36 રૂપિયા 37 37 રૂપિયા 37 38 39 થઈ ગયા ભાઈ 39 થઈ ગયા 39 રૂપિયા બોલો 39 રૂપિયા 39 239 ત્રણ વાર એમ કે 39 રૂપિયા આના 42 રૂપિયા બોલો
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ બોલે છે સાહેબ. એ સાહેબ, સાહેબ, એક મિનિટ ઉભા રહેજો. એક મિનિટ, એક મિનિટ ઉભા રહ્યો. એક મિનિટ, બોલે છે.
239 રૂપિયા.
કેટલી ઠેલી છે ભાઈ?
239.
ઠેલી કેટલી મોટા? 57 રૂપિયા 57 58 59 59 60 રૂપિયા બોલો 60 60 રૂપિયા બોલો 60 60 રૂપિયા બોલો 60 આ 61 61 રૂપિયા બોલો 61 61 રૂપિયા બોલો 1 62 62 રૂપિયા 62 62 રૂપિયા બોલો કોણ 62 62 રૂપિયા બોલો કોઈને 262 63 63 રૂપિયા બોલો કોણ 63 63 રૂપિયા 63 બોલો 64 64 રૂપિયા બોલો 65 65 રૂપિયા 65 65 રૂપિયા 65 ત્રણ વાર દ્વારકેશ 41 રૂપિયા બોલો
58. હા, એક વાર હાલો. નોકરી બધા બાહેઠ કરાવલો. બાહેઠ બાહેઠ મુનાભાઈ.
265 રૂપિયા.
41 રૂપિયા 41 41 રૂપિયા બોલો કોણ થઈ જાય છે ભાણાભાઈ. હા તો 35 35 રૂપિયા 36 36 રૂપિયા બોલો 37 37 39 39 રૂપિયા બોલો 40 40 રૂપિયા બોલો 41 41 41 42 42 રૂપિયા 43 43 રૂપિયા બોલો 44 રૂપિયા 44 44 રૂપિયા 44 ત્રણ વાર એક 44 રૂપિયા 200 ને
અરે ભાઈ જાય સારું છે.
244 રૂપિયા.
કોનામાં?
35 રૂપિયા બોલો 35 હે ભાઈ બોલો 36 36 37 38 39 39 41 41 42 43 43 રૂપિયા બોલો 43 હે 44 44 રૂપિયા બોલો 44 44 રૂપિયા 44 ત્રણ વાર એ બે 44 રૂપિયા.
હલો સારું હે બાપુ. સાહેબ
હાલો હાલો 51 રૂપિયા બોલો કોઈ 51 હા થોડી થઈ ગઈ છે.
244 રૂપિયા.
51 મૂકી દો 51 રૂપિયા બોલો કોઈ 51 51 રૂપિયા 51 51 રૂપિયા બોલો કોને હાલ છે 51 માં ભાણાભાઈ 41 42 43 44 45 45 રૂપિયા બોલો 45 45 રૂપિયા 45 45 રૂપિયા હે 45 46 46 રૂપિયા 48 48 રૂપિયા બોલો 48 નાખો મુનાભાઈ 48 રૂપિયા બોલો 49 49 રૂપિયા 50 50 રૂપિયા બોલો 50
હાલો ભાઈ હો ચાલે હાલો. 41 પાકા. નહીં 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 બસ. હાલો ભાઈ સારું છે. ભરાવો ઉભા રહેજો ભાઈ સાહેબ, સારું છે. તો 48. હાલો ભાઈ સારું છે. મુન્નાભાઈ 49 ચોક વાંધો હવે કેમ?
હવે ઓલાને હારે હારે કેટલા નાખો?
50 રૂપિયા 50 હા 51 51 રૂપિયા બોલો 51 52 52 રૂપિયા બોલો 52 53 53 રૂપિયા બોલો 53 53 રૂપિયા 53 અંદર જોઈ લો
હાલો ભાઈ સારું છે. હાલો ભાઈ સારું છે.
54 54 રૂપિયા 55 55 રૂપિયા 55 ત્રણ વાર ઉત્તમ મૂળ 55 રૂપિયા 40 રૂપિયા 50 51 51 રૂપિયા બોલો કોઈ 1
255 રૂપિયા.
સારું છે અખિલભાઈ, માલ છે.
52 52 રૂપિયા બોલો કોઈ 52 52 53 53 રૂપિયા 53 53 રૂપિયા બોલો કોઈ 253 ત્રણ વાર ઉત્તમ મૂળ 230 રૂપિયા
લાવો થેલી લાવો એક. ઉભા રહો સાહેબ, એક જોઈ લઈ.
253 રૂપિયાનો ભાવ થશે મિત્રો.
બોલો કોઈ 30 રૂપિયા બોલો કોઈ 230 25 રૂપિયા બોલો કોઈ 25 25 રૂપિયા બોલો 25 25 રૂપિયા બોલો કોઈ 25 25 રૂપિયા બોલો 25 25 રૂપિયા બોલો 225 ભાઈ 25 રૂપિયા બોલો ભલે રાખો ભાઈ 25 રૂપિયા બોલો કોઈ થઈ ગયા ભાગા થઈ ગયા 25 રૂપિયા બોલો કોઈ 25 26 26 રૂપિયા બોલો કોઈ 26 26 રૂપિયા
253. સત્રિયાવાડીમાંથી હરાજી શરૂ છે. ફરતા રાઉન્ડમાંથી વિજયભાઈ હરાજી કરે છે. 253 રૂપિયા. ગુલટી છે.
સારું છે અખિલભાઈ, ગોળાઈ વાળી ગુલટી છે.
26 28 28 29 30 31 31 રૂપિયા 31 31 રૂપિયા 32 33 34 35 36 36 રૂપિયા બોલો 36 36 રૂપિયા 36 37 37 રૂપિયા બોલો કોઈ 238 38 38 રૂપિયા બોલો કોઈ 38 38 39 39 40 રૂપિયા બોલો કોઈ 40 40 હે 41 41 રૂપિયા બોલો કોઈ 41 ત્રણ વાર એમ કે 41 રૂપિયા આને
લાવો થેલી લાવો એક. સારું છે ભાવેશભાઈ.
241 રૂપિયાનો ભાવ થયો છે. ગુલટી છે 241.
40 40 રૂપિયા 41 41 રૂપિયા 41 હા 1 42 42 રૂપિયા બોલો.
42. એ સાહેબ, સારું છે.
42, 43, 43 રૂપિયા, 43, ત્રણ વાર એમ કે.
243 રૂપિયાનો ભાવ છે. જોઈ જાઓ.
45, 46, 46 રૂપિયા બોલો, છેતાલીસ, છેતાલીસ, 47, 47 રૂપિયા બોલો, 47, 47 રૂપિયા બોલો, 47. હા, છેલ્લે લાવવાના 47 રૂપિયા.
માલ છે ભાઈ મોટો.
47 રૂપિયા બોલો, 47, 47 રૂપિયા, 47. ભાઈ ભાણાભાઈ બોલો, 47, 48, 48, 49, 49 રૂપિયા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
249 રૂપિયાનો ભાવ છે મિત્રો, 249.
35, 35 રૂપિયા બોલો, 35.
સારું છે.
235 રૂપિયા બોલો, 35, 35, 36, 36, 37, 37, 38 રૂપિયા બોલો, 39, 40, 41, 41 રૂપિયા બોલો, 41, 41 રૂપિયા, 41. ત્રણ વાર એ બી 41 રૂપિયા બોલો, 260, 60 રૂપિયા બોલો, 60, 60 રૂપિયા બોલો, 60, 60 રૂપિયા, 61, 62, 61, 61 રૂપિયા બોલો, રૂપિયા બોલો, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા બોલો, 74 રૂપિયા, 274, 74 રૂપિયા બોલો, 74 રૂપિયા, 274, 75, 75 રૂપિયા બોલો, 75, 76 રૂપિયા બોલો, 77, 77, 78, 79, 80, 80, 80 રૂપિયા બોલો, 80 રૂપિયા બોલો, 280, આ 81, 81 રૂપિયા બોલો, 81, 81 રૂપિયા, 81 ભાઈ બોલે રાખો.
હાલો જરા ઉભા રહેજો. હાલો ભાઈ, એકદમ કોરું હુકો.
એ ભાઈ, 81 રૂપિયા, 81. ત્રણ વાર ગુજરાતમાં લેવું છે.
મહેંદી ફૂડ, મહેંદી.
281 રૂપિયા.
35, 35 રૂપિયા બોલો કે 35, 35 રૂપિયા બોલો કે 35, 35 રૂપિયા, 35 ભાઈ, 36, 36 રૂપિયા, 36, 37, 37, 38, 38, 39, 39 રૂપિયા બોલો, 39 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40, 41, 41 રૂપિયા, 41. ત્રણ વાર એમ કે.
241 રૂપિયા.
રૂપિયા બોલો, 36, 36, 37, 37 રૂપિયા, 37, 38, 41, 41 રૂપિયા બોલો, 241, 41 રૂપિયા, 241, 42, 42 રૂપિયા, 43, 43 રૂપિયા બોલો, 43, 43 ભાઈ, 44, 44 રૂપિયા, 44. ત્રણ વાર એફ.
244 રૂપિયા.
41 રૂપિયા બોલો, 41, 42 રૂપિયા, 42, 45, 46, 46 રૂપિયા, 48, 48 રૂપિયા, 48, 47 રૂપિયા બોલો, 48 રૂપિયા, અડતા, 49, આ 51, 51, 51 રૂપિયા બોલો, 51, 51 રૂપિયા, 51. ત્રણ વાર.
251.
41 રૂપિયા, 42, 43, 44, 44 રૂપિયા બોલો, 44 રૂપિયા, 45, 46, 47, 48, 49, 51, 52, 53, 53 રૂપિયા બોલો, 53, 53 રૂપિયા, 53, 53, 54, 54 રૂપિયા બોલો, 55, 55, 56, 56 રૂપિયા, 56, 57, 58, 58 રૂપિયા બોલો, 58, 58 રૂપિયા, 58. ત્રણ વાર માર્કેટ.
258 રૂપિયા.